તો હું એમ કહીશ કે અઢારે વરણને તમે શું કહેશો છેલ્લે?
હું અઢારે વર્ણના લોકોને એટલું જ કહેવા માંગુ છું કે કદાચ ભૂલી ગયા છો પણ યાદ કરો, આપણે લોકશાહીમાં જીવીએ છીએ તો આપણને બોલવાનો અધિકાર છે, આપણને લખવાનો અધિકાર છે, આપણને વિચારવાનો અધિકાર છે, આપણને ન્યાય માંગવાનો અધિકાર છે. તો તમે ડરી ડરીને જીવવાનું બંધ કરો. રોજ ભયમાં જીવી જીવીને કેટલો સમય કાઢશો? હું તમને એમ કહું છું કે તમારી આવનારી પેઢીને તમે શું આપશો? ડરનો માહોલ જ કે બીજું કંઈ? તો આજે હું એવું કહેવા માંગુ છું, આપણી છેલ્લી પેઢી એવી છે કે આવા લુખા તત્વોની સામે અવાજ ઉપાડી શકે. ત્રીસ વર્ષ સુધીનું ભવિષ્ય જો એ નક્કી કરી શકતા હોય તો હવે આપણે વિચારવાનું છે કે આપણે ત્રીસ વર્ષ સુધી હજી આ જ સહન કરવાનું છે કે આની ઉપર આની આની સામે અવાજ ઉઠાવવાનો છે. અને આવું બધાને કહેવા માંગુ છું, ખાલી ગોંડલની જનતાને નહીં, ગુજરાત આખાની જનતાને કહેવા માંગુ છું કે તમારા એરિયાની અંદર કોઈ પણ આવા લુખા તત્વો છે તો તમે અવાજ ઉઠાવો. શું કરશે? વધી વધીને મારશે, મારી નાખશે. તો રોજ મરી મરીને જીવવું એના કરતા બોલીને મરી જાઉં ને એ હું વધારે બેટર માનું છું.
Okay, thank you.